શું આ દવા લેવાથી કબજિયાત મટી જાય છે? સુધી તમારી પાચન શક્તિ સારી નહીં થાય ત્યાં સુધી કબજિયાત કાયમી માટે નહીં મટે. તો આજે આપણે તમારી પાચન શક્તિ સુધારવા માટે શું કરી શકીએ? એના દૂધમાં ગાયનું ઘી 1થી 2 ચમચી નાખીને પી શકાય. જય ધન્વંતરી. હું Dr. Khushbu Odedara, MD Ayurveda. તમે બધાએ આપણા વડીલોને કહેતા સાંભળ્યા હશે કે આયુર્વેદ રોગોને જડમૂળમાંથી દૂર કરે છે. તો આજે આપણે આ જડમૂળમાંથી રોગોને દૂર કરનાર આયુર્વેદના રહસ્યોને જાણીશું. એપિસોડ 5, કબજીયાતની સારવાર. મોટાભાગના લોકો કબજિયાત માટે ડૉક્ટરને બતાવવા ન જઈને પોતાની રીતે જ દવા લે છે, પરંતુ શું આ દવા લેવાથી કબજિયાત મટી જાય છે? ઘણા લોકોને આ દવા લેવાથી ફાયદો પણ થતો હોય છે, પરંતુ દવા બંધ કર્યા પછી ફરીથી તકલીફ શરૂ થાય તો તે કબજિયાતનો કાયમી ઈલાજ કરવો ખૂબ જ જરૂરી છે. કબજિયાતને મટાડવા માટે સૌથી વધારે જરૂરી છે તમારી પાચન શક્તિ સારી કરવી. જ્યાં સુધી તમારી પાચન શક્તિ સારી નહીં થાય ત્યાં સુધી કબજિયાત કાયમી માટે નહીં મટે. તો આજે આપણે તમારી પાચન શક્તિ સુધારવા માટે શું કરી શકીએ તે જાણીશું. સૌથી પહેલાં ભૂખ લાગે ત્યારે જ જમવું જોઈએ. રેગ્યુલર અને સમયસર ભૂખ લાગી જાય તેટલી જ માત્રામાં જમવું જોઈએ. જમવાનું બને ત્યાં સુધી ગરમ અને જલ્દીથી પચી જાય તેવું લેવું જોઈએ. બરાબર ચાવીને જમતી વખતે સંપૂર્ણ ધ્યાન જમવામાં જ આપવું જોઈએ, નહીં કે મોબાઈલ કે ટીવીમાં. બોલતા બોલતા કે હસતા હસતા ન જમવું જોઈએ. જ્યારે તમે બહારનું મેંદાવાળું, બ્રેડવાળું કોઈકવાર જમ્યું છે તો બીજા દિવસે સવારે નાસ્તો ન કરવો અથવા તો એક દિવસ માટે થોડુંક ઓછું જમવું જોઈએ. રેગ્યુલર વોકિંગ કે 20થી 25 મિનિટ ભૂખ્યા પેટે એક્સરસાઇઝ કરવી જોઈએ. જમવામાં અનાજમાં જૂના ચોખા, જૂના ઘઉં કે જવની વાનગીઓ, કઠોળમાં મગ, અડદ વગેરે, ફળમાં પપૈયું, કાળી દ્રાક્ષ, આમળા, જાંબીર ફળ વગેરે લઈ શકાય. શાકભાજીમાં લીલા શાકભાજી, સરગવો, લસણ, કોળું, તાંદળજો, લીંબુ કે કોઈ પણ જાતની લીલી ભાજીઓ લઈ શકાય. મસાલામાં હિંગ, સૂંઠનો પાવડર વગેરે નાખીને જમવાનું બનાવવું જોઈએ. એ સિવાય ગોળ, ગુલકંદ, આમળાનો મુરબ્બો, ગરમાળો, કોઈપણ જાતનું ગળ્યું, ખારું કે ખાટી વસ્તુ કબજિયાત મટાડવા માટે ઉપયોગી છે. રોટલી કે રોટલો ઘી ચોપડીને ખાવો જોઈએ.
રોટલી કે ભાખરીમાં મોણ રૂપે વધારે તેલ નાખવું જોઈએ. આગળના વિડીયોમાં કબજિયાત થવાના કારણો બતાવ્યા છે, તે બધા કારણો બંધ કરવા જોઈએ. આખા શરીરમાં રોજ સવારે તેલનું માલિશ કરવું જોઈએ. સવારે ઉઠીને અડધા ગ્લાસથી લઈ એક ગ્લાસ સુધી તરસ લાગે તેટલી માત્રામાં ગરમ પાણી પીને 5થી 10 મિનિટ સુધી ચાલવું જોઈએ. યોગાસન કે પ્રાણાયામ જેનાથી કબજિયાત દૂર થઈ શકે તે કરવા જોઈએ. ચિંતા, શોક કે ક્રોધ દૂર થાય તે માટે યોગ કે ધ્યાન કરવું જોઈએ. 6થી 8 કલાક સારી માત્રામાં નીંદર લેવી જોઈએ. સવારે અથવા સાંજે ભૂખ લાગે ત્યારે ગાયના દૂધમાં ગાયનું ઘી 1થી 2 ચમચી નાખીને પી શકાય અથવા તો ગાયના દૂધમાં એરંડિયું તેલ 1 ચમચી નાખીને પી શકાય. કબજિયાતમાં સૌથી સારું ઔષધ હરડે એટલે કે હિમેજ ગણાય છે. સવારે કે રાત્રે એરંડિયાના તેલમાં શેકીને અથવા તો હરડેવાળું પાણી પી શકાય. જો આવા બધા પ્રયત્નો કરવા છતાં લાંબા સમયથી તમને કબજિયાત રહેતી હોય તો પેટના રોગોને જડમૂળથી દૂર કરવા માટે આજે જ મારો સંપર્ક કરો. કબજિયાતની સારવાર સમયસર ન કરવાથી કે બેદરકાર રહેવાથી હરસ, મસા, ભગંદર, ફિશર જેવી ગંભીર બીમારીમાં ઓપરેશન પણ કરાવવું પડી શકે છે. આ સિવાય કબજિયાતથી પેટમાં દુખાવો, આંખના રોગ, હૃદયના રોગ, છાતીનો દુખાવો, ગેસ, માથું દુખવું કે માઇગ્રેન જેવી બીમારીઓ થઈ શકે છે.
તો આવી જ રીતે આયુર્વેદના રહસ્યોને જાણવા માટે અને તેને આપણી જિંદગીમાં આસાનીથી કઈ રીતે ઉતારી શકાય તે માટે આ ચેનલને ફોલો કે સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને આ વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓ કે વડીલોને શેર કરો, જેથી તેને પણ ફાયદો થઈ શકે. ચલો તો મળ્યા આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.